પેટલાદ ખાતે વિધાનસભામાં ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. મોદી સાહેબે દેશમાં દુનિયાનો ડંકો વગાડ્યો છે. પેટલાદ તન્મય પાર્ટી પ્લોટ ખાતે વિશાળ મેદનીમાં જન ઉપસ્થિતિની વચ્ચે ભાજપ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના પેટલાદ શહેર ખાતે ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પેટલાદ ખંભાત રોડ ઉપર આવેલ તન્મય પાર્ટી પ્લોટ ખાતે સાંજે છ કલાકે સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીત તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. સ્નેહમિલન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. પેટલાદના લોકપ્રિય ધારાસભ્ય કમલેશભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરી ઉપસ્થિત વિશાળ મેદનીને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. સાંસદ મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે દેશમાં કામ કરી રહ્યા છે તેની દુનિયાએ નોંધ લેવી પડી રહી છે. મહારાષ્ટ્ર વિધાનસભામાં ભગવો લહેરાવશે તેવો આશાવાદ વ્યક્ત કરીને સૌને આવકાર્યા હતા. નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી સૌને આવકારતા જણાવ્યું હતું કે રાજ્ય તેમજ દેશમાં જે વિકાસ થઈ રહ્યા છે તે મોદી સરકારની દેન છે. ચોતરફ વિકાસ થઈ રહ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલે પણ ઉપસ્થિત કાર્યકરોને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. આ સ્નેહમિલન કાર્યક્રમમાં સાંસદ મિતેશભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, લાલસિંહ વડોદિયા, અમૂલના વાઇસ ચેરમેન કાંતિભાઈ પરમાર, કેડીસીસીના ચેરમેન તેજસભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય નિરંજનભાઈ પટેલ, જિલ્લા મહામંત્રીઓ હેમંતભાઈ પટેલ, રણજીતસિંહ ચૌહાણ, સુનિલભાઈ, તાલુકા પ્રમુખ કનુભાઈ સોલંકી, મહામંત્રી અલ્પેશભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ પરીખ, રીતેશભાઈ પટેલ, મનીષભાઈ ઠાકોર, તમામ હોદ્દેદારો, તાલુકા સંગઠનના વિશાળ સભ્યો સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.